હર હર મહાદેવ બધાને. આપણે તો ફાઇનલી આજે બોલીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે સોમવાર છે ને મહાદેવનું નામ લઈને બ્લોગની શરૂઆત કરી છે. તો આશા રાખું છું કે તમે બધા મને સપોર્ટ કરશો જરૂર. આ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. આજે તમને સોમવારના દાદાના દર્શન પણ કરાવું છું મહાદેવના. આ નદી છે, મછુંદરી નદી, અને સામે દેખાય એ ડેમ છે. આ ડેમ, આ મહાદેવનું સાનિધ્ય છે અહીંયા. હર હર મહાદેવ શિવ શંભુ. આજે સોમવારના મહાદેવના દર્શન કરાવું છું. દ્રોણેશ્વર મહાદેવ, ગીર સોમનાથ, દ્રોણ ગામની નજીક છે એક્ઝેક્ટ. કોઈને આવવું હોય તો ગીર ગઢડાથી પણ નજીક થાય, ઉનાથી પણ નજીક થાય, ધોકડવાથી પણ નજીક થાય છે. બધાય રસ્તા લાગુ પડે. તો તમે બધા દર્શન કરી લો મહાદેવના. હર હર મહાદેવ શિવ શંભો ભોલેનાથ.